શિવ પુરાણ ભાગ એકસો સાત. વ્યાસજીએ પૂછ્યું, હે મહાન બુદ્ધિમાન સનતકુમારજી, જ્યારે એ મહાન ભયંકર અને રોમાંચકારી સંગ્રામ ચાલી રહ્યો હતો એ સમયે ત્રિપુરારી શંકરે દૈત્યગુરુ વિદ્વાન શુક્રાચાર્યને ગળી લીધા હતા. એ ઘટના મેં સંક્ષેપમાં સાંભળી. હવે આપ એનું વિસ્તારપૂર્વક વર્ણન કરો. પિનાકધારી શિવના ઉદરમાં જઈને મહાયોગી શુક્રાચાર્યે શું કર્યું? સંપૂર્ણ શંભુના જઠરાગ્નિએ એમને બાળ્યા નહીં. બુદ્ધિમાન શુક્ર પણ તો કલ્પતાકાલીન અગ્નિની જેમ ઉગ્ર તેજસ્વી હતા. તે શંભુના જઠર પંજરથી બહાર કેવી રીતે આવ્યા? એમણે કેવી રીતે ને કેટલા કાળ પર્યંત સાધના કરી? હે તાત, એમને જે મૃત્યુનું શમન કરનારી પરાવિદ્યા પ્રાપ્ત થઈ હતી એ વિદ્યા થઈ કઈ છે જેથી મૃત્યુ નિર્વાણ થઈ જાય? હે મુનિ, લીલાવિહારી દે દેવાદિદેવ ભગવાન શંકરના ત્રિશૂળથી છૂટવા અંધકને ગણાધ્યક્ષતાની પ્રાપ્તિ કેવી રીતે થઈ? હે તાત, મને શિવલીલામૃત શ્રવણ કરવાની વિશેષ લાલસા છે. તેથી આપ મુજ પર કૃપા કરીને આખા વૃત્તાંતનું પૂર્ણ રૂપે વર્ણન કરો. બ્રહ્માજી કહે છે, અમિત તેજસ્વી વ્યાસજીના વચનો સાંભળીને સનતકુમાર શિવજીના ચરણ કમળનું સ્મરણ કરીને કહેવા લાગ્યા, હે મુનિવર, ભગવાન શંકરના પ્રમયોની જ્યારે અત્યંત જીત થવા લાગી, વિજય મળવા માંડ્યો ત્યારે અંધક ગભરાઈને શુક્રાચાર્યની શરણે ગયો અને એણે કાલાવાલા કરીને મૃત સંજીવની વિદ્યા દ્વારા મરેલા અસુરોને જીવિત કરવાની પ્રાર્થના કરી. એ વાત પર શુક્રાચાર્યે શરણાગત ધર્મની રક્ષા કરવાનું ઉચિત સમજાયું. પછી તો તે યુદ્ધ સ્થળે ગયા અને આદરપૂર્વક વિદ્યાના સ્વામી શંકરનું સ્મરણ કરીને એક એક દૈત્ય પણ મૃત સંજીવની વિદ્યાનો પ્રયોગ કરવા લાગ્યા. એ વિદ્યાનો પ્રયોગ થતો જોઈને બધા દૈત્ય દાનવવીર એક સાથે જ હથિયાર લઈને એવી રીતે બેઠા થઈ ગયા જાણે હમણાં જ ઊંઘમાંથી જાગ્યા હોય તેમ. જેવી રીતે પૂર્ણાત્મા સમસ્ત અભ્યસ્ત કરેલો હોય વેદ સમરભૂમિમાં બાદલ અને શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણને આપણું દાન આપત્તિને સમયે તરત પ્રગટ થઈ જાય છે, એ જ રીતે દૈત્ય દાનવો જાગી ઉઠ્યા. શુક્રાચાર્યના સંજીવની પ્રયોગથી મોટા મોટા દાનવો જીવિત થઈને પ્રથમ પ્રમથોને ભૂરી બુરી રીતે મારવા લાગ્યા. ત્યારે પ્રમથોએ જઈને પરમેશ્વર શિવને આમ સમાચાર કહ્યા ત્યારે શિવજીએ કહ્યું, હે નંદીન, તમે અત્યારે જ તરત જ જાઓ અને દૈત્યોની વચ્ચેથી દિવસે શુક્રાચાર્યને એવી જ રીતે ઉઠાવી લાવો જેમ બાજ પક્ષી લવા એક પક્ષીને ઉઠાવીને લઈ જાય છે. હે મહર્ષિ, વૃષભધ્વજના આવા કથન પર નંદી આખલાની જેમ બહુ જ જોરથી ગર્જના કરવા લાગ્યા અને તરત સેનાને ઓળંગીને એ સ્થાન પર પહોંચી ગયા જ્યાં ભૃગુવંશના દીપક શુક્રાચાર્ય બિરાજમાન હતા. ત્યાં સમસ્ત દૈત્ય હાથમાં ખડગ, વૃક્ષ, પથ્થર અને પર્વતખંડ લઈને એમની રક્ષા કર્યા હતા. આ જોઈને બળશાળી નંદીએ એ દૈત્યોને શુદ્ધ કરીને શુક્રાચાર્યને એવી જ રીતે અપહરણ કરી લીધા જેવી રીતે સરભાદીનું બચ્ચું હાથીને ઉઠાવીને લઈ જાય છે.
મહાબલી નંદી દ્વારા પકડાઈ જવાથી શુક્રાચાર્યના વસ્ત્રો અસ્તવ્યસ્ત થઈ ગયા, એમના આભૂષણો પડવા માંડ્યા અને વાળ ખુલી ગયા. ત્યારે દેવશત્રુ દાનવ એમને છોડાવવા માટે સિંહનાદ કરતાં કરતાં નંદીની પાછળ દોડ્યા. જેમ મેઘ જલની વર્ષા કરે છે તેમ નંદીશ્વર ઉપર વર, ત્રિશૂળ, તલવાર, બરછી અને ગોઠણ વગેરે અસ્ત્રોની ઉગ્ર વૃષ્ટિ કરવા લાગ્યા. ત્યારે દેવાસુર સંગ્રામે વિકરાળ રૂપ ધારણ કરીને ગણાધિરાજ નંદીએ પોતાના મુખની આગથી સેંકડો શત્રુઓ ભસ્મીભૂત કરી દીધા અને ભૃગુનંદનને દબાવી લીધો અને શત્રુદળને વ્યથિત કરતાં કરતાં તે શિવજી સમીપ આવી પહોંચ્યા અને શીઘ્ર જ એમની સામે નિવેદન કરતાં બોલ્યા, હે ભગવાન, આ શુક્રાચાર્ય શુક્રાચાર્ય ઉપસ્થિત છે. ત્યારે ભૂતનાથ દેવાધિદેવ શંકરે પવિત્ર પુરુષ દ્વારા અપાયેલી ઉપહારની જેમ શુક્રાચાર્યને પકડી લીધા અને કશુંય કહ્યા વિના એમને ફળની જેમ મુખમાં પધરાવી દીધા. એ સમયે સમસ્ત અસુર ઉચ્ચ સ્વરે હાહાકાર કરવા લાગ્યા. હે વ્યાસજી, જ્યારે ગિરિજેશ્વર શુક્રાચાર્યને ગળી લીધા ત્યારે દૈત્યોની વિજયની આશા જતી રહી. એ સમયે એની દશા ગજરાજ શિંગડા વિનાનો સાંઢ, મસ્તકવિહીન, દેહ અધ્યયન રહિત બ્રાહ્મણ ઉદરહીન, પ્રાણી ભાગ્યહીન વગરનો નિષ્ફળ થયેલ કર્મ સમૂહ સુતાહીન ક્ષત્રિય અને સત્ય વિના ધર્મ સમુદાયની જેમ શોભનીય થઈ ગઈ. દૈત્યોનો આખો ઉત્સાહ જતો રહ્યો. ત્યારે અંધકે મહાન દુઃખ પ્રગટ કરતા પોતાના શૂરવીરોને બહુ ઉત્સાહિત કર્યા અને કહ્યું, હે વીરો, જે રણાંગણ છોડ રણાંગણ છોડીને ભાગી જાય છે એમની ખ્યાતિ અપયશરૂપી કાલીમાંથી મલિન થઈ જાય છે અને એમને આ લોકમાં અને પરલોકમાં ક્યાંય પણ સુખ નથી મળતું. આ રીતે દાનવ રણભેરી વગાડીને રણભૂમિમાં પ્રથમ ગણો પર તૂટી પડ્યા અને એમને અથવા મારવા લાગ્યા. બાણ, ખડગ, ધ્વજ, સરખા, કઠોર પથ્થર, ભૂષણ, બિંદીપાળ, ભક્તિ, શક્તિ, ભાલા, ફરસા, ખટાંગ, ખટીસ, ત્રિશૂળ, લકુટ અને મુસલો દ્વારા પરસ્પર પ્રહાર કરતા ભયંકર મારકાટ કરવા લાગ્યા. આ રીતે અત્યંત ઘમાસાણ યુદ્ધની દરમિયાન વિનાયક, સ્કંદ, નંદી, સમદી, વીર, નેત્રવેને, મહાબલી, વૈશાખ વગેરે ઉગ્ર ગણોએ ત્રિશૂળ, શક્તિ અને બાણ સમૂહની ધારાવાહિક વર્ષા કરીને અંધકને આંધળો બનાવી દીધો. પછી તો પ્રમયો અને અસુરોની સેનામાં મહાન કોલાહલ મચી ગયો. એ ઘોર શાન સાંભળીને શંભુના ઉદરમાં શ્રી શુક્રાચાર્ય આશ્ચર્યરહિત વાયુની જેમ નીકળવાનો માર્ગ શોધતા શોધતા ચક્કર કાપવા લાગ્યા. એ સમયે એમણે રુદ્રના ઉદરમાં પાતાલ સહિત સાતે લોક, બ્રહ્મા, નારાયણ, ઇન્દ્ર, આદિત્ય અને અપ્સરાઓનું વિચિત્ર ભુવન અને તે પ્રથમાસુર સંગ્રામ પણ જોવા મળ્યો. આ રીતે તો સો વર્ષ સુધી શિવજીની પૃથ્વીમાં ચારેય બાજુ ભ્રમણ કરતા રહ્યા, પરંતુ એમને એ જ પ્રકારનું કોઈ છિદ્ર ન દેખાયું, જેવી રીતે દુષ્ટની દૃષ્ટિ સદાચારીના છિદ્ર નથી જોઈ શકતી. ત્યારે ભૃગુનંદને શૈવયોગનો આશ્રય લઈ એક મંત્રનો જપ કર્યો. એ મંત્રના પ્રભાવથી શંભુના જઠરપંજરથી શુક્રરૂપી લિંગમાંથી લિંગમાંથી બહાર નીકળ્યા. ત્યારે એમણે શિવજીને પ્રણામ કર્યા. ગૌરીએ એમને પુત્ર રૂપમાં સ્વીકારી લીધા અને વિઘ્ન રહિત બનાવી દીધા. કરુણા સાગર મહેશ્વર ભૃગુનંદન શુક્રાચાર્યને વીરને રસ્તે નીકળેલા જોઈને હસતા હસતા બોલ્યા, હે ભૃગુનંદન, કેમ કે તે મારા લિંગમાંથી શુક્રની જેમ નીકળ્યા છો, એટલે એ માટે તમે શુક્ર કહેવાશો. જાઓ, હવે તમે મારા પુત્ર થઈ ગયા. સનત સનતકુમારજી કહે, હે મુનિવર, દેવેશ્વર શંકરના વચન સાંભળીને સૂર્યની જેમ કાંતિમાન શુક્રે પુનઃ શિવને પ્રણામીને હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. શુક્રે કહ્યું, હે ભગવાન, આપના પગ, મસ્તક, નેત્ર, હાથ અને ભુજાઓ અનંત છે. આપની મૂર્તિઓની પણ ગણના નથી થઈ શકતી. એવી દશામાં હું આપ સત્વની મસ્તક નમાવીને કેવી રીતે સ્તુતિ કરું? આપની આઠ મૂર્તિઓ કહેવાય છે અને આપ અનંત મૂર્તિ પણ છો. આપ સંપૂર્ણ અસુરો અને અસુરોની કામનાઓ પૂર્ણ કરનારા છો તથા અનેક દ્રષ્ટિથી જોવા પર સંહાર પણ કરી દો છો. એ વાસ્તવને યોગ્ય આપની કેવી રીતે સ્તુતિ કરું? એ મુનિ, આ રીતે શુક્રે શિવજીની સ્તુતિ કરીને એમને નમસ્કાર કર્યા અને એમની આજ્ઞાથી પુનઃ દાનવની સેનામાં પ્રવેશ થયા. ઠીક એવી રીતે જેમ ચંદ્રમા મેઘોની ઘટામાં પ્રવેશ કરે છે તેમ વ્યાસજી આ રીતે રણભૂમિમાં શંકર જે રીતે શુક્રને ઘડ્યા એ વૃત્તાંતો તમને સંભળાવ્યો. એ શંભુના ઉદરમાં શુક્રે જે મંત્રનો જાપ કર્યો એનું વર્ણન સાંભળો. હે મહર્ષિ, એ મંત્ર આ પ્રકારનો છે. ઓમ નમસ્તે દેવેશાય સુરાસુર નમસ્કૃતાય ભૂત ભવ્ય મહાદેવાય હરિતર્પી ગલલોચનાય કાલાય મહેશ્વરાય અવ્યય કાલરૂપે નીલગ્રવાય મહોદ્રાય ગણાધ્યાય. આ જ શ્રેષ્ઠ મંત્રનો જપ કરીને શુક્ર શંભુના જઠર પંજરથી લિંગને રસ્તે ઉત્કૃષ્ટ વીર્યની જેમ નીકળ્યા હતા. એ સમયે ગૌરીએ એમને પુત્ર રૂપે અપનાવ્યા અને જગદીશ્વરે શિવે અજર અમર બનાવી દીધા. ત્યારે બીજા શંકરની જેમ શોભાવા માંડ્યા. ત્રણ હજાર વર્ષ વ્યતીત થયા પછી જ એ જ વૈદ્યનિધિ મુનિવર શુક્ર પુનઃ આ ભૂતલ પર મહેશ્વરથી ઉત્પન્ન થયા. એ સમયે એમણે ધૈર્યશાળીને તપસ્વી દાનવરાજ અંધકને જોયું. એનું શરીર સાવ કૃશ થઈ ગયું અને એ ત્રિશૂળ પર લટકેલું પરમેશ્વર શિવનું ધ્યાન કરી રહ્યો હતો. તે શિવજીના એકસો આઠ નામોનું આ પ્રકારે સ્મરણ કરી રહ્યો હતો. મહાદેવ દેવતાઓના મહાન વિરૂ વિરૂપાસ વિકરાળ નેત્રોવાળા, ચંદ્રાર્ધકૂટ શેખર મસ્તક પર ચંદ્રચંદ્ર ધારણ કરનાર, સ્થાણુ સમાધીન થવાથી ઠૂંઠ સમાન સ્થિર નીલકંઠ, ગળામાં નીલ ચિહ્ન ધારણ કરનાર પિનાકી, પિનાકનું ધનુષ ધારણ કરનારા ઉસ્વાક, કામદેવના શત્રુ કામદન, કામદેવની દગ કરનાર, કામરૂપ ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરનાર, ભીમ ભયંકર રૂપવાળા, સુખી મોટા જડબાવાળા, રક્તવાસા લાલ વસ્ત્રધારી યોગી, જેનું વ્રત પ્રગટ થતું નથી, ગુપ્ત મંત્ર ગોપનીય મંત્રવાળા, ગંભીર ભક્તોની ભાવના અનુસાર પ્રગટ થનારા, અણિદાદિ ગુણાધાર, અણિમા વગેરે સિદ્ધિઓના અધિષ્ઠાન ત્રિલોકેશ્વરે ત્રિલોકને ઐશ્વર્ય પ્રદાન કરનાર, વીર ભાગ્યશાળી વિરહના શત્રુ વીરને મારનારા, ઘોર દુષ્ટો માટે ભયંકર વિકટ રૂપ ધારણ કરનાર, મોટા તાજા શરીરવાળા પટુ નિપુણ મહાસાધક શ્રેષ્ઠ ફલનો સ્વજનોની લોભી લુષ્યક મહાવ્યાધ સ્વરૂપ યજ્ઞસૂદન દક્ષ યજ્ઞના વિનાશક ગજાસુરના ચામડાની ધ્વજે ધારણ કરનાર ભક્તોના કષ્ટ જોઈને શુષ્ક થઈ જનાર ભુજ ગભૂષણ સર્પોને ભૂષણ રૂપે ધારણ કરનાર દત્તાલંબ ભક્તોના અવલંબદાતા વેતાલ વેતાલ સ્વરૂપ ઘોર ઘોર શક્તિપૂજિત શકુનીઓ દ્વારા સમાધારિત અઘોર અઘોર ધનના પ્રવર્તક ઓર દેવધન્ય ભૂતોના અધિપતિ ભૂતનાથ ભૂતગણોના સ્વામી ચંડ પ્રચંડ પરાક્રમી ચંડી ચંડીના પ્રાણનાથ નિસ્ત્રિત ખડક સ્વરૂપ સૌ ભોજન સૌનો ભોગ લગાડનારા લેલિહાન ક્રુદ્ધ થયા પછી જીભ લપલાવનારા મહારૌદ્ર અત્યંત ભયંકર મૃત્યુ મૃત્યુ સ્વરૂપ ભાનુ સૂર્યરૂપ કોટી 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 સૂર્ય સમાન પ્રભાવશાળી યજ્ઞ યજ્ઞ સ્વરૂપ યજ્ઞપતિ યજ્ઞેશ્વર રુદ્ર સંહાર કરતા ઈશાન ઈશ્વર વરદ વરદાતા શિવ કલ્યાણ સ્વરૂપ પરમાત્મા શિવની હે મહાદેવ અન્યને કહેવા લાગ્યા. ત્યાર પછી મહાત્મા મહેશ્વર એણે જે કોઈ કર્યું હતું એ સર્વનું સાનવતાપૂર્વક વર્ણન કરતા એ મહાદેવ અંધકને કહેવા લાગ્યા. ઈશ્વરે કહ્યું, હે દૈત્યેન્દ્ર, હું તારો ઇન્દ્રિય નિગ્રહ નિયમ શૌર્ય અને ધૈર્યથી પ્રસન્ન થઈ ગયો છું. તેથી હે સુવ્રત, હવે તું કોઈ વરદાન માગી લે. હે દૈત્યોના રાજાધિરાજ, ત્યાં નિરંતર મારી આરાધના કરી છે, એથી તારા પાપ ધોવાઈ ગયા છે. હવે તું વરદાન મેળવવાને માટે અધિકારી બની ગયો છે, એટલા માટે હું તને વરદાન આપવામાં આવ્યો છું. કેમ કે ત્રણ હજાર વર્ષ ખાધા પીધા વિના પ્રાણ ધારણ કરી રાખ્યા, તેથી હું પુણ્ય કમાઉં છું. એના ફલસ્વરૂપે તને સુખની પ્રાપ્તિ થવી જોઈએ. શરદકુમાર જે હે મુને, આ સાંભળીને ભૂમિ પર ઘૂંટણ ટેકવીને પછી હાથ જોડીને થરથર કાંપતા કાંપતા એ ભગવાન ઉમાપતિને કહેવા લાગ્યો, હે ભગવાન, આપનો મહિમા જાણ્યા સિવાય મેં પહેલાં રંગાણમાં રણાંગણમાં હર્ષ ગદગદ વાણીથી આપને જે દીનહીન અને નીચમાં નીચ કહે છે એને મૂર્ખતાવશ લોકમાં જ નિષ્કૃત નિંદિત કર્યા કર્યા છે. હે પ્રભુ, એ સર્વને આજે મનમાં સ્થાન ના આપશો, અર્થાત ભૂલી જશો. એ મહાદેવ, હું અર્થાત અત્યંત હલકટ અને દુઃખી છું. મેં કામદોષવશ પાર્વતીના વિષયમાં પણ જે દૂષિત ભાવના કરી લીધી એને આપ ક્ષમા કરી દો. તમારે તો પોતાના કૃપણ દુઃખી અને દીન ભક્ત પર સદાય વિશેષ દયા કરવી અને બધા ક્રોધને છોડીને મને કૃપાદ્રષ્ટિથી જુઓ. હે ચંદ્રશેખર, ક્યાં તો આમનો ભયંકર ક્રોધ અને ક્યાં હું તુચ્છ. હે ચંદ્રમૌળી, હું કોઈ પણ રીતે ક્રોધને સહન નહીં કરી શકું. હે શંભો, ક્યાં તો પરમ ઉદ્ધાર આપ અને ક્યાં વૃદ્ધાવસ્થા મૃત્યુ. કામ ક્રોધ દોષોને વશીભૂત હું. હે મહેશ્વર, આપના યુદ્ધકલા નિપુણ મહાબલી વીરપુત્ર મારી કૃપણતા પર વિચાર કરીને હવે ક્રોધને વશીભૂત ન થશો. શરણ હે મુનિ સત્તમ, આટલી વાત કહીને દૈત્યરાજ માતા પાર્વતી તરફ જોઈને ત્રિનયન શંકરનું ધ્યાન કરતાં કરતાં મૌન થઈ ગયા. ત્યારે રુદ્રે એના તરફ કૃપાદ્રષ્ટિ જોયું. એમની દ્રષ્ટિ પડતા એને પૂર્વના પોતાના અદ્ભુત જન્મનું સ્મરણ થઈ ગયું. પછી તો માતા પિતાને પ્રણામ કરી કૃતકૃત થઈ પુનઃસ્મરણ થતાં જ એના મનોરથ પૂર્ણ થઈ ગયા.
તે સમયે પાર્વતી બુદ્ધિમાન શંકરે એનું મસ્તક સૂંઘ્યું અને વહાલ કર્યું. આ પ્રકારે અંધકે પ્રસન્ન થયેલા ચંદ્રશેખર પાસેથી બધા મનોરથ પ્રાપ્ત કર્યા. મહાદેવજીની કૃપાથી અંધકને જે પરમ સુખ ગણાધ્યક્ષ પદ પ્રાપ્ત થયું તે સમગ્ર પુરાતન વૃત્તાંત મેં તમને સંભળાવી દીધું અને મૃત્યુંજય મંત્રનું પણ વર્ણન કરી દીધું. આ મંત્ર મૃત્યુ વિનાશક અને સંપૂર્ણ કામનાઓનું ફળ પ્રદાન કરનારું છે. એનો પ્રયત્નપૂર્વક જપ કરવો જોઈએ. ભાગ એકસો સાત પૂરો.